સાહેબ સાહેબ સાહેબ, સાહેબજી, મારા સાહેબજી, સાહેબજી, મારા સાહેબજી, યાદ કરું છું હર પળ, મનમાં ધરું છું.
જેટલા પણ જ્યાં પણ જૈનો વસતા હશે ત્યાં આજે ભગવાન મહાવીરના ગુણગાન કરતા હશે. આજના દિવસને મહાવીર જન્મ જયંતિ તરીકે સૌ મનાવ્યા હશે. ભગવાન મહાવીરના શ્રાવક અને શ્રાવિકાઓ કેટલા હતા? તો કે સાધુ હતા કેટલા? સાધુ કેટલા હતા? સાધુ સાધ્વી ચૌદ હજાર ચેલાઓ હતા, સાધ્વીજી છત્રીસ હજાર હતા. શ્રાવકો કેટલા? એક લાખ ને ઓગણસાઠ. અને શ્રાવિકાઓ કેટલા હતા? એક લાખ ને ત્રણ હજાર એટલા શ્રાવિકાઓ હતા. અનન્ય કરોડો લાખો અનુયાયી હતા. એમાં જ એવા અનુયાયી આપણા શ્રેણિક મહારાજા અને એમની રાણીઓ છે. એ ધાર્મિક ડ્રામા દ્વારા આપણને સમજાવશે. આજના ડ્રામાનું નામ છે રિટર્ન ટુ સંસાર go to home. Return to સંસાર ગો ટુ હોમ. આજના પ્રોગ્રામનું નામ છે કે તું તારા સંસારથી પાછો વળ અને તારા ઘરે જા. આવી રીતે ધાર્મિક ડ્રામા દ્વારા તમને આપણા શ્રી સંઘના મનફરા શ્રી સંઘના શ્રાવક અને શ્રાવિકાઓ સમજાવશે કે આપણા ઘરે કેવી રીતે જવું. એ આપણે બધા આજના પ્રોગ્રામમાં શાંતિથી સાંભળીએ. હવે જે ડ્રામાની અંદર ભાગ લીધો છે એ લોકોના નામ બોલી લઉં છું.
સાવધાન, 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 સાવધાન. રૂપે કી છડી, सोने की छड़ी, रूपे की मसाल, जरियन का जामा, मोतियन की माला.
સોને
ભાઈઓ અને બહેનો, આજુ સે બાજુ સે નજર રખો મહેરબાન. મગધ કે સમ્રાટ રાજાધિરાજ મહારાજા શ્રેણિક પધાર રહે हैं.
પધારો પધારો શ્રી રાજા પધારો. છત્ર ઝાલીને જ આજુબાજુ ગોઠવાય બનો, બધા આજુબાજુ ગોઠવાય બનો. ચાલો રાણીજી ધીરે ધીરે ચાલો.
હળવે હળવે ચાલો રાણીજી, ધીરે ધીરે ચાલો. વક્તવ્ય તમારો સંભળાવજો રાણીજી, ધીરે ધીરે ચાલો. રાણીજી, ધીરે ધીરે ચાલો. ધીમે પગલે ચાલો રાણીજી, ધીમે પગલે ચાલો. ડાયલોગ તમારા સંભળાવો રાણીજી, ધીમે પગલે ચાલો. ડાયલોગ તમારા સંભળાવો રાણીજી, ધીમે પગલે ચાલો. શ્રેણિક મહારાજાને કેવી રીતે સમકિતની પ્રાપ્તિ થઈ, બૌદ્ધ ધર્મમાંથી કેવી રીતે જૈન ધર્મી બન્યા એ પોતે કહે છે, અને એના મહારાણીજી એ શ્રેણિક મહારાજાને શું કહે છે તે આપણે સાંભળશું. આવી રીતે એમને વૈરાગ્ય આવશે એ તમને સમજાવશે. કાલી આદિ દસ રાણીઓ જે રહેલા છે એમને કેવું વૈરાગ્ય આવ્યું એ પણ સમજાવશે. કાલી રાણીને, આદિ દસ રાણીઓને વૈરાગ્ય આવવાનું નિમિત્ત શું છે, બીના શું બની, ઘટના શું બની કે જેના કારણે સંસારનો ત્યાગ કરી નાખ્યો, તે હવે આપણા નાના માસતીજી કહેશે અને એના પછીનું પ્રોગ્રામ ચાલુ કરવામાં આવશે.
પૂર્વ ભૂમિકાની રજૂઆત કરું છું. શ્રેણિક મહારાજાની કાલિયાદિક દસ રાણીઓના વૈરાગ્યનું નિમિત્ત પુત્ર વિયોગ છે. કથા વસ્તુ એમ છે કે મગધેશ્વર શ્રેણિકે પોતાના રમ્ય રાજ્ય કાળમાં શેલણાના ત્રણ અંગ અંગજાત પુત્રોમાં કોઈકને મગધનું રાજ્ય સોંપ્યું અને
અંગજાત
નામ મારું નામ નંદા રાણી છે. હું સૈનિક રાજાની રાણી છું. સૈનિક રાજાની રાણી છું અને કાલી તેર રાણીઓમાંથી તેર રાણીઓમાંથી કાલી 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 રાણી જ્યોતિબેને દસ દસ રાણીઓ દેવ
તે રાણીઓ આમ કાલી આદિ દસ રાણીઓની જેમ, રાણીઓની જેમ ની જેમ સંયમ.
સંયમ તપ કરીને મોક્ષ પધાર્યા છે, મોક્ષ ગતિ પામે છે. જય જિનેન્દ્ર.
હું શ્રેણિક મહારાજ શ્રેણિક મહારાજાની નંદવતી નામની રાણી છું. આ સંસારમાં પુણ્ય અને પાપના પ્રતાપે ચાર ગતિમાં ભ્રમણ કરી રહ્યા છે. એવી રીતે ભગવાનનો ઉપદેશ સાંભળી સાંભળી ચતુર્ગતિના ફેરા ટાળવા માટે, મોક્ષ ગતિને પ્રાપ્ત કરવા માટે સંયમ અંગે સંયમ અંગીગ્રહ અંગીકાર કર્યો. મોક્ષ ગતિના ફેરા ટાળવા માટે સંયમ અંગીકાર કર્યો.
મોક્ષ
તપથી તપથી આત્માને ઉજળો કરી મો મોક્ષ ગતિને પ્રાપ્ત કરી.
રાજાની તેર રાણીઓમાંથી સુભદ્રા નામની રાણી છું. ધર્મરથ ઉપર બેસી હું ભગવાનના વંદન કરવા ગઈ. ભગવાનની દેશના સાંભળી મને વૈરાગના ભાવ થયા, દીક્ષા લેવાના ભાવ થયા. દીક્ષા લઈ મોક્ષગતિ પામી, હું મોક્ષગતિ પામી, જ્ઞાન દર્શન મોક્ષગતિ પામી, જ્ઞાન ધ્યાન ભણી ગણીને મોક્ષગતિ પામી. જય જીનેન્દ્ર.
આશા
ભાઈઓ તથા બહેનો, મારે જય જિનેન્દ્ર. મગધ સમાજ શ્રેણિક મહારાજાની હું કાલી નામે રાણી છું. સમણ ભગવાન મહાવીર પાસે પુત્રના વિયોગના સમાચાર સાંભળી મારું મન વૈરાગ્યવાસિત બની ગયું. ગુરુણી ચંદનબાળા પાસે દીક્ષા અંગીકાર કરી. દીક્ષા લઈને અગિયાર અંગનો અભ્યાસ કર્યો અને ગુરુણીની આજ્ઞાથી રત્નાવલી તપની આરાધના કરી. અંતે આઠ વર્ષનો સંયમ પાળી અને અનશન વ્રત સ્વીકાર્યું અને સિદ્ધ ગતિ પ્રાપ્ત કરી લીધી. જય જિનેન્દ્ર.
રત્નાવલી હાર શરીરની શોભા વધારે છે તેમ રત્નાવલી તપ આત્માની શોભા વધારે છે. ત્રણસો ચોર્યાસી દિવસ તપસ્યાના અને અઠ્યાસી દિવસ પારણાના થાય છે. ટોટલ પાંચ વર્ષ બે મહિના અને અઠ્યાસી અહોરાત્રિની તપસ્યા છે.
મારા જય જિનેન્દ્ર. મહારાજ મહાવીર ભગવાન મહારાજા ભગવાન મહાવીરના પરમ ભક્ત મહારાજા શ્રેણિક રાજાની હું સુકાલી નામે મહારાણી છું. પુત્રના વિયોગથી મને સંસાર અસાર લાગ્યો અને સાધ્વી ચંદનબાળા પાસે સંયમ અંગીકાર કર્યો. અગિયાર અંગનો અભ્યાસ કર્યો. કનકાવલી તપની આરાધના કરી. નવ વર્ષ સંયમ પાળી અંતે સંથારો કરી આત્માનું કલ્યાણ કર્યું. જય જિનેન્દ્ર.
આશા
જૈનોની તપસ્યા તપસ્યાને તોલે કોઈ આવી શકે નહીં. આવી કઠિન તપ સાધના કરી સુકાલી રાણીએ પણ અંતે સંથારો કરી સર્વ કર્મનો અંત કર્યો. હવે આપની સમક્ષ આવી રહ્યા છે ત્રીજા નંબરના મહારાણી બનશ્રી વાડીલાલ છેડા.
મહાકાલી મહાકાલી રાણી તરીકે છે બંસરી વાડીલાલ છેડા.
ક્ષાયક સંકેતના ધણી એવા મહારાજા શ્રેણિકની હું પત્ની છું. મારું નામ છે મહાકાલી. પુત્રના વિયોગથી વૈરાગ્ય પામી હું સંયમી બની. અગિયાર અંગનો અભ્યાસ કર્યો. લઘુસિંહ નિષ્ક્રીડિત તપની મેં આરાધના કરી.
સિંહ જ્યારે ગમન કરે છે ત્યારે ચાલેલા માર્ગને પાછું વળીને જુએ છે. એવી જ રીતે મેં પણ સિંહના ગમન જેવી આરાધના કરી, દસ વર્ષ સંયમ પાળ્યો અને અંતે અનશન કરી મારા સર્વ કર્મને ખપાવી દીધા. ભાઈઓ અને બહેનો, તમને પણ તમારા કર્મ ખપાવવા છે તો આ માર્ગમાં ચાલવું પડશે. જય જિનેન્દ્ર.
બહુ સરસ, સરસ સરસ.
મહાકાલી રાણીજી, આપને ધન્યવાદ છે, તમે કઠિન સાધના કરી મોક્ષ પામ્યા. હવે આપની સમક્ષ આવી રહ્યા છે શ્રેણિક મહારાજાના ચોથા નંબરના રાણીજી. પધારો.
ચોથા નંબરના રાણી મણિબેન દેવસી ગડ્ડા, પધારો.
પૂજ્ય મહાસતીજીને વંદન નમસ્કાર. ભાઈઓ ઓર બહેનોને જય જીનેન્દ્ર. હું શ્રેણિક રાજાની રાણી છું. હું શ્રેણિક રાજાની કૃષ્ણ નામની રાણી છું. ભગવાનની દેશના સાંભળી સંયમી બની અને સંયમી બની મહાસિંહ તપની આરાધના કરી, અગિયાર વર્ષ ચારિત્ર પાડી, અંતે સંથારો કરી સર્વ કર્મનો અંત કર્યો.
મહાસિંહ
જય જીનેન્દ્ર.
મોક્ષગતિ.
મોક્ષ.
મહારાજા શ્રેણિકના પાંચમા નંબરના રાણી તે શું કહે છે તે આપણે શાંતિથી સાંભળીએ. પધારો પધારો મહારાણીજી,
પાંચમા પાંચમા નંબરના રાણીજી શાંતાબેન રતનસિંહ ગડ્ડા, પધારો મહારાણીજી, પધારો.
અનંત ઉપકારી પરમ પૂજ્ય મા સતીજીઓને વંદન નમસ્કાર. વડીલો, ભાઈઓ, બહેનોને સૌને મારા જય જિનેન્દ્ર. ધર્મની દલાલી કરી તીર્થંકર નામ ગોત્ર બાંધનારા મહારાજા શ્રેણિકની સુકૃષ્ણા નામની મહારાણી છું. હું મારા બહેનોની જેમ વૈરાગ્ય પામી આ દેહને તપસ્યામાં તપાવી દીધો. તમે પ્રતિક્રમણમાં બોલો છો ને, બારસઈ ભીખુ, ભીખુની પડીમાં ભિક્ષુ એટલે સાધુ. ભિક્ષુની બાર પ્રતિમા ઓમાંથી મેં સાતમી, આઠમી, નવમી અને દસમી એમ ચાર પ્રતિમાની આરાધના કરી બાર વર્ષ સંયમનો પાલન કરી અંતે સંથારો કરી અંતે કર્મનો ક્ષય કરી મોક્ષ ગતિ પ્રાપ્ત કરી. ભાઈઓ ઓર મારી બહેનો, મોક્ષ ગતિ પ્રાપ્ત કરવી હો તો આ માર્ગે આવી જાઓ. જય જિનેન્દ્ર.
અરે બહુ સરસ,
પધારો પધારો મહારાણીજી, પધારો. ધનવંતીબેન,
ધનવંતીબેન જગદીશભાઈ નંદ મહાકૃષ્ણા નામના રાણીજી.
નમસ્તે. હું
શ્રેણિક મહારાજાની મહાકૃષ્ણા નામની રાણી છું. સંયમ પાડીને સંયમ પાડીને ભદ્ર તપની આરાધના કરી. આરાધના કરીને અંતે અંતે સંથારો કરીને સંયમને યક્ષ કર્યો એમને.
મોક્ષ પામી.
અને તમે પણ એવી મહાન આરાધના કરીને એ જ અભિલાષા સાથે જય જિનેન્દ્ર.
આપણે પણ મહાન
ધન્યવાદ, ધન્યવાદ. મહેન્દ્ર ગાલા વીર કૃષ્ણ નામના રાણીજી છે, તમારું વક્તવ્ય રજૂ કરો.
અહીં બિરાજતા મધુસ્મિતાબાઈ માસતી આદિઠાણા ચરણને વંદન નમસ્કાર. વહાલા મારા ભાઈઓ અને બહેનો અને માતાઓ, તમને મારા સાદર જય જિનેન્દ્ર. હું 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 મહારાજા શ્રેણિકની વીર કૃષ્ણ નામની રાણી છું અને હું મહારાજા વીર કૃષ્ણ નામની રાણી છું. સંયમની સંયમની સાધના સાથે સાથે અગિયાર અંગનો અભ્યાસ કર્યો છે અને વીર મહા ભદ્ર તપ આદર્યું છે. સંયમ સંયમની સાધના કરી, સંયમ ચૌદ વર્ષ સંયમ પાળી અનશન કરીને સિદ્ધ બુદ્ધ મુક્ત દશા પ્રાપ્ત કરી છે. તો મારા વાલા ભાઈઓ અને બહેનો, તમે પણ કર્મને તોડવા સમ્યક પુરુષાર્થ કરજો એવી મારા બધાની અભિલાષા છે. જય જિનેન્દ્ર.
હર્ષ.
આવી રહ્યા છે આઠમા નંબરમાં રાણીજી. તે શું કહે છે આપણે શાંતિથી સાંભળીએ.
આઠ આઠમા નંબરના રામકૃષ્ણ રાણી હીરુબેન રાયસી ગાલા, ગુણસી ગુણસી હીરુબેન ગુણસી ગાલા પધારે છે અને આપની સમક્ષ શું કહેવા માંગે છે તે આપણે શાંતિથી સાંભળીએ.
સુખ સાથામાં
હમ
દેવોની પરીક્ષામાં પાસ થનાર એવા દઢધર્મી મહારાજ સૈનિકની હું મા કૃષ્ણ નામની રાણી છું. સ્વયં હું રામકૃષ્ણની રામની રાણી છું. ભગવાન મહાવીરનો સા ભગવાન મહાવીરનો ઉપદેશ સાંભળી મારા રોમે રોમ ખીલી ગયા અને હું તપ અને ત્યાગ, હું સંયમ અને તપમાં જોડાઈ ગઈ. હું ભદ્રો તપ પૂતિમાં તપનો આરાધના કરી. આવી તપના કલ્યાણકારી તપસ્યાથી મારા કર્મના ચૂરે ચૂરા થઈ ગયા અને હું મોક્ષ ગતિ પામી. ભાઈઓ અને બહેનો, તમે પણ આવો તપ કરો તો જરૂર મોક્ષ માર્ગે જશો. જય જિનેન્દ્ર. બધા.
હર્ષ. પિતૃસેન કૃષ્ણ રાણીમાં મંજુબેન કરશન ગાલા પધારો મહારાણીજી.
સૂત્ર અને સિદ્ધાંત દ્વારા ભગવાનની વાણી પીરસી રહ્યા છે એવા મહાસતીજી મધુસ્મિતાબાઈ ત્રણેય થાણાને વંદન નમસ્કાર. ચાર ચાર બુદ્ધિના સ્વામી અભયકુમાર જેવા મંત્રી જેના રાજ્યમાં હતા એવા મહારાજા શ્રેણિકની હું પિતૃસેન કૃષ્ણ નામની રાણી છું. હું કર હું અનાદિકાળના કર્મના બંધનને તોડવા તપ અને સંયમ માર્ગ અપનાવ્યો. હું પણ મહાવીરના માર્ગે રાજમાર્ગે ચાલી નીકળી અને મુક્તાવલી તપનો તપ આદર્યો. કર્મના મળને નાશ કરી અને મુક્તિપુરીમાં વસવાટ કર્યો. મારા ભાઈઓ અને બહેનો, તમે પણ જો મોક્ષનો હાર પહેરવો છે તો આવી જાઓ મહાવીરના માર્ગે અને તપ અને જપની આરાધના કરો. જય જિનેન્દ્ર.
મહાસેન કૃષ્ણ રાણી વનિતાબેન શામજી ગાલા એ શું કહે આપણે સૌ શાંતિથી સાંભળીએ.
મધુસ્મિતાબાઈ મહાસતીજી આદિ થાણા ત્રણના ચરણ કમળમાં કોટે કોટે વંદન. વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, આજે આપની સમક્ષ કાંઈક કહેવા માટે હું ઉપસ્થિત થઈ છું, તો સાંભળો. રળિયામણા રાજમહેલમાં રાજ્ય વૈભવી સુખો હોવા છતાં પણ અનાસક્ત ભાવે રહેનારા શ્રેણિક મહારાજાની મહાસેન કૃષ્ણા નામની રાણી છું. પુત્રના વિયોગે વૈરાગ્ય વૈરાગ્ય પામી અને સંયમ લઈ આ વર્ધમાન તપની આંબેલની ઓળી કરી અને સત્તર વર્ષ સંયમ પાડ્યો. સંયમ પાડી અનશન કરી અંતિમ શ્વાસોશ્વાસથી સિદ્ધ, બુદ્ધ અને મુક્ત બની. તો સાંભળો મારા ભાઈઓ અને બહેનો, તમને બધાને લાગતું હશે કે આ સર્વ રાણીઓ સંયમ અને તપની જ વાતો કરે છે, પણ યાદ રાખજો, સંયમ અને તપ માટે જ્ઞાન અને જ્ઞાન ભણવાથી જ્ઞાનાવરણીય કર્મ પાતળા પડે છે, સંયમ પાળવાથી નવા કર્મ બંધાતા નથી અને તપસ્યા કરવાથી કરોડો ભવના બંધાયેલા કર્મ ખપી જાય છે. માટે સંયમ, જ્ઞાન અને તપની આરાધનામાં અવશ્ય જોડાઈ જજો. ભાગ્યશાળી ભાઈઓ અને બહેનો એ તપ કરવા માટે, એ આરાધના કરવા માટે પુરુષાર્થ કરજો, એ જ મંગલ પ્રાર્થના. બોલવામાં બધી રાણીઓ વતી કાંઈ પણ મિસ્ટેક થઈ હોય તો ક્ષમા કરજો અને દસે દસ રાણી અને રાજ રાજા બધા તરફથી મિચ્છામિ દુક્કડમ.
ધન્યવાદ. હર્ષ સરસ.
આ દસે રાણીઓના જીવન વૃત્તાંત જાણ્યા પછી આપણને શું શિક્ષા મળે છે, શું સમજવાનું મળે છે, એ સમજવાનું મળે છે કે આત્માને અરીસા જેવો ચોખ્ખો બનાવવો હોય તો સંયમ, જ્ઞાન અને તપથી થાય છે.
હવે જેની આપણે રાહ જોઈ રહ્યા છીએ, મેન પાત્ર જેમનું છે, જેની પાછળ બધી રાણીઓ ઉજળી છે, એવા મહારાજા આપણા મનફરા શ્રી સંઘના સક્રિય કાર્યકર, એવા સેવાભાવી, અબોલા જીવની સેવા કરનાર, ધર્મને સંભાળનાર, તન મન અને ધનથી અહીંયા કને બધાની સેવા કરનાર એવા મહારાજા શ્રેણિક છે. પણ એનાથી પહેલાં કોટવાલ પણ છે અને એનાથી પહેલાં એમના રાણી પણ છે. પણ સૌથી પહેલાં હવે આવી રહ્યા છે આપની સમક્ષ શ્રેણિક મહારાજા અને એના પ્રોગ્રામ કરી રહ્યા છે જયંતિભાઈ વોરા. પધારો મહારાજા, પધારો, આપનું વક્તવ્ય રજૂ કરો.
હું મગધ સમ્રાટ મહારાજા શ્રેણિક. મારા રાજ્યમાં અનેક શ્રેષ્ઠીવર્યો, અનેક ધનાઢ્યો વસી રહ્યા છે. મારા રાજ્યમાં અભયકુમાર જેવા મહામંત્રી પણ છે. મારા મારું અંતઃપુર અનેક રાણીઓથી સુશોભિત છે. હું બૌદ્ધ ધર્મી હતો, પણ ચેલણા રાણીના સંગાતથી હું જૈન ધર્મી બન્યો. ભગવાન મહાવીરની ભક્તિ કરતાં મને મને ભગવાન મહાવીરની ભક્તિ કરતાં મને ક્ષાયક સંકેતની પ્રાપ્તિ થઈ. મારી અનેક રાણીઓ, રાજકુમારો, રાજકુમારો સંયમ લઈ મોક્ષગામી બન્યા. ભગવાન મહાવીરના સત્સંગથી હું પણ અનુરાગી, ધર્મનો અનુરાગી બન્યો. દેવો મારી પરીક્ષા કરવા આવ્યા, પણ ભગવાન ભગવાનની કૃપા અને ભગવાન મહાવીરના સંસ્કારોથી હું અડગ ધર્મમાં અડગ રહ્યો અને આ પરીક્ષામાં પાસ થયો. હું મારા ભાઈઓ બહેનો, હું મને પણ આ આ પરીક્ષાને ફળ સ્વરૂપે રૂપે આવતા ભવમાં તીર્થંકર પદનું સ્મરણ પદ મળશે. તો આપ પણ મારા ભાઈઓ અને બહેનો, સુશ્રાવકો, શ્રાવિકાઓ, આપ પણ આ ધર્મની રીતે ધર્મમાં અડગ રહો અને ધર્મ કરો તો આપનું પણ ચોક્કસ કલ્યાણ થશે, થશે અને થશે.
બસ અહીંયા જ ઊભા રહ્યો, અહીંયા જ જયંતિભાઈ પાત્રમાં છે અમૃતબેન વોરા. અમૃતબેન જયંતિભાઈ વોરા, પધારો રાણીજી, પધારો.
આપ મગધ દેશના અધિપતિ છો, છતાં પણ આટલા ગરીબ આટલા ગરીબ છો, આટલા દરિદ્ર છો કે મારા માટે એક રત્ન કમલ પણ ખરીદી ન શક્યા, એક રત્ન કમલ પણ ખરીદી ન શક્યા. સવા લાખ સોના મોરો મારા કરતાં પણ વધારે સારી લાગી. જય જિનેન્દ્ર.
ના ના, તમે જ સારા છો.
શાંત થાવ, શાંત થાવ રાણી. રત્ન કંબલ કોણે ખરીદ્યો તે આપણે ચાલો જોવા જઈએ.
બસ પાર્ષદ. હવે અહીંયા પધારો તમે રાજાની રાણી વચમાં આવી જાઓ. ધીરે ધીરે પધારો રાણીજી, ધીરે ધીરે પધારો. જ્ઞાનનો મહિમા બતાવ્યો રાણીજી, ચાલો ધીરે ધીરે. જ્ઞાનનો મહિમા બતાવ્યો રાણીજી, ચાલો ધીરે. આગળ. જ્ઞાનનો મહિમા બતાવ્યો રાણીજી, ચાલો ધીરે ધીરે. સંયમથી જીવન દીપાવ્યું રાણીજી, ચાલો ધીરે ધીરે. તપ તપી કર્મ કપાવ્યા રાણીજી, ચાલો ધીરે ધીરે. તપ તપી કર્મ કપાવ્યા રાણીજી, ચાલો ધીરે ધીરે. એક રાજાની તમે રાણી રાણીજી, ચાલો ધીરે ધીરે. ભાવિના છે ભગવાન શ્રેણી કરાઈ, ભાવિના ભગવાન. એકાવતારી મહારાજા શ્રેણી કરાઈ, એકાવતારી મહારાજા.
પ્રતિક્રમણ પછી અમને બેસાડતા હતા અને બધાના પેપર્સ, બધાના સ્ક્રિપ્ટ લઈને બેસીને બધાને એક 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 પર્સનલી બધાને બાયહાર્ટ કરાવતા હતા. આટલી મહેનત કરી છે તે બદલ તમારું ખૂબ ખૂબ આભાર છે બધા માટે.
બંસરીબેન અને વનિતાબેને તો આ બધી રાણીઓને એક્ટિંગ કરાવવા માટે જે મહેનત કરી છે એ બધાની બંનેને ધન્યવાદ છે.
અને બંસરી અને વનિતા ભાભીને બી ખૂબ ખૂબ અભિનંદન, આભાર.
ફરીને આવો પ્રોગ્રામ હોય અને પ્રેક્ટિસ કરાવવાનો અવસર આવે તો ફરીને સેવાનો એવો લાભ આપજો.
બોલો શ્રેણિક મહારાજા કી.
બોલો સૌ રાણીઓ કી.
સંત સતીજીઓની.
જાણે પ્રભુનો મળ્યો સહેવા, જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, ગુરુવર એવા મળ્યા. જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, ગુરુવર એવા મળ્યા. જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, ગુરુવર એવા મળ્યા. જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, ગુરુવર એવા મળ્યા. જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, ગુરુવર એવા મળ્યા. જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, ગુરુવર એવા મળ્યા. જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, ગુરુવર એવા મળ્યા. જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, જાણે પ્રભુનો મળ્યો સહેવાસ, ગુરુવર એવા મળ્યા. જાણે.